ઉનાળો આવ્યો છે. ધોમ તડકો ધખે છે. આભમાંથી જાણે અગ્નિ વરસે છે. ઊની ઊની લૂ વાય છે. પારેવા ફફડે છે. ચૈત્ર મહિનો ગયો, વૈશાખ ગયો, જેઠ આવ્યો. નદી સરોવરના પાણી સુકાણા, ઝાડવાના પાન સુકાણા, માણસોના શરીર સુકાણા, પશુ પક્ષી પોકાર કરવા લાગ્યા. આ નગરનો રાજા દેપાળ ભગવાનના ભક્ત છે. રાતે ઉજાગરા કરે છે, પ્રભુને અરજ કરે છે, હે દયાળુ, મેં વરસાવો, મારા પશુ પક્ષી અને માનવી ભૂખ્યા તરસ્યા મરે છે. પ્રભુએ જાણે રાજાની અરજ સાંભળી. અષાઢ મહિનો બેઠો ને મેહુલા વરસવા લાગ્યા. ધરતી તરબોળ થઈ, ડુંગરા ઉપર ઘાસ ઉગ્યા. એક દિવસ રાજા મહેલમાં બેઠા વિચાર કરે છે કે રાજ્યમાં જોઈને જઈ આવું કે મારી પ્રજા સુખી છે કે દુઃખી. જોઉં તો ખરો, ખેડૂત ખેતર ખેડે છે કે નહીં, દાણા વાવે છે કે નહીં, તમામના ઘરમાં પૂરા બળદને પૂરા દાણા છે કે નહીં. ઘોડે ચડીને રાજા ચાલ્યા જાય, ખેતરે ખેતરે જોતા જાય. મોરલા ટવકે છે, પશુ ચરે છે, નદીઓ ખળખળ વહે છે અને ખેડૂતો ગાતા ગાતા દાણા વાવે છે. સૌના પાસે બબ્બે બળદો છે. પણ એક ઠેકાણે રાજાજીએ ઘોડો રોક્યો. સામેનું દ્રશ્ય જોઈ એનું દિલ દુભાયું. કળીએ કળીએ એનો જીવ કપાયો. એક માણસ હળ હાંકે છે, પણ હળને બે બાજુ બળદ નથી જોતર્યા. એક બાજુ જોતરેલ છે બળદને બીજી બાજુ જોતરેલ છે એક બાયડી. માણસ હળ હાંકતો જાય છે, બળદને લાકડી મારતો જાય છે, બાયડીને લાકડી મારતો જાય છે. બાયડીના બરડામાં લાકડીઓના ઘા ઉપસી આવ્યા છે. બાઈ તો બિચારી રોતી રોતી હળ ખેંચે છે, ઊભી રહે તો માર ખાય છે. રાજા દેપાળ એની પાસે ગયા, જઈને કહ્યું, અરે ભાઈ, હળ તો ઊભું રાખ. ઊભું તો નહીં જ રાખું, મારે વાવણી મોડી થાય તો ઉગે શું તારું કપાળ? મળદું પડ્યું હોય તો ઢાંકીને વાવણી કરવી પડે ઠાકોર. એટલું બોલીને ખેડૂતે હળ હાંકે રાખ્યું. એક લાકડી બળદને મારી અને એક લાકડી બાઈને મારી. રાજાજી હળની સાથે સાથે ચાલ્યા. ખેડૂતને ફરી વિનવ્યો, અરે રે ભાઈ, આવો તે નિર્દય, બાયડીને હળમાં જોડી. તારે શી પંચાત, બાયડી તો મારી છે ને, રોજ જોડીશ, રોજ મારીશ. અરે ભાઈ, પણ બળદને બદલે બાયડી કેમ જોડી છે, કારણ તો કહે. હળ ચલાવતો ચલાવતો ખેડૂત બોલ્યો, મારો એક બળદ મરી ગયો છે. હું તો છું ગરીબ ચારણ, બળદ લેવા પૈસા નથી. વાવણી ટાણે કોઈ માગ્યોય ન આપે. વાવું નહીં તો આખું વરસ ખાઉં શું? બાયડી છોકરાને ખવડાવું શું? એટલા માટે આને જોડી છે. સાચી વાત ભાઈ, સાચે સાચી વાત. લે, હું તને બળદ લાવી આપું, પણ બાયડીને તું છોડી નાખ, મારાથી એ નથી જોવાતું. પેલા બળદ મગાવી આપ, પછી હું એને છોડીશ, તે પહેલાં નહીં છોડું. હળને ઊભું તો નહીં જ રાખું, આ તો વાવણી છે, ખબર છે?
રાજાએ નોકર દોડાવ્યો, જા ભાઈ, સામા ખેતરમાં મોં માગ્યા મૂલ દેજે, બળદ લઈને ઘડીકમાં આવજે. તોય ખેડૂત તો હળ હાંકી જ રહ્યો છે. બાઈ હળ ખેંચી શકતી નથી. એની આંખોમાંથી આંસુ ઝરે છે. રાજા બોલ્યો, લે ભાઈ, હવે તો છોડ, આટલી વાર તો ઊભો રહે. ખેડૂત બોલ્યો, આજ તો ઊભા કેમ રહેવાય? વાવણીનો દિવસ, ઘડીક આરામમાં તો આખા વરસના દાણા ઓછા થઈ જાય. રાજાજી દુભાઈ ગયા. તું પુરુષ થઈને આટલો બધો નિર્દય? તું તો માનવી કે રાક્ષસ? ખેડૂતની જીભ તો કુલ્હાડા જેવી, તેમાંય પાછો ચારણ. ખેડૂત બોલ્યો, તું બહુ દયાળુ હોય તો ચાલ, જૂતી જા ને, તને જોડું ને બાયડીને છોડું. ખોટી દયા ખાવા શું કામ આવ્યો છે? બરાબર બરાબર કહીને રાજા દેપાળ ઘોડા ઉપરથી ઉતર્યા અને હળ ખેંચવા તૈયાર થઈ ગયા. કહ્યું, લે છોડ એ બાઈને અને જોડી દે મને. બાઈ છૂટી એને બદલે રાજાજી જૂતાણા. માણસો જોઈ રહ્યા. ચારણ તો અસમજુ હતો. રાજાને બળદ બનાવીને એ તો હળ હાંકવા લાગ્યો. મારતો મારતો હાંકે જાય છે. ખેતરને એક છેડેથી બીજે છેડે રાજાએ હળ ખેંચ્યું. એક ઉથલ પૂરો થયો ત્યાં તો બળદ લઈને નોકર આવી પહોંચ્યો. રાજા છૂટા થયા. ચારણને બળદ આપ્યો. ચારણીની આંખોમાંથી તો દડ દડ હેતના આંસુડા દળ્યા. એ તો રાજાના વારણા લેવા લાગી. ખમ્મા મારા વીરા, ખમ્મા મારા બાપ, કરોડ દિવાળી તારા રાજપાટ તપજો. દેવાળ રાજા ભારે હૈયે ચાલ્યા ગયા. ચોમાસું પૂરું થયું. દિવાળી ઢુકડી આવી. ખેતરમાં ઊંચા ઊંચા છોડવા ઉગ્યા છે. ઊંટ ઓટાઈ જાય તેટલા બધા ઊંચા. દરેક છોડની ઉપર એક એક ડૂંડું, પણ કેવડું મોટું, વેત વેત જેવડું. ડુંડામાં ભરચક દાણા, ધોળી ધોળી જુવાર અને લીલા લીલા બાજરા. જોઈ જોઈને ચારણ આનંદ પામ્યો. પણ આખા ખેતરની અંદર એક ઠેકાણે આમ કેમ? ખેતરને એક છેડેથી બીજા છેડા સુધીની હારમાં એકે છોડને ડુંડા નીકળેલા જ ન મળે, એટલે કે એક પણ ડુંડામાં દાણા જ ન મળે. આ શું કૌતુક? ચારણને સાંભળ્યું. હા હા, તેથી હું વાવણી કરતો હતો ને ઓલો દોઢ ડાયો રાજા આવ્યો હતો. એ મારી બાયડીને બદલે હળે જૂત્યો હતો. આ તો એણે હળ ખેંચેલું તે જ જગ્યા. કોણ જાણે કેવોય પાપીયો રાજા. એના પગલાં પડ્યા એટલે જમીનમાં મારે કાંઈ ન પાક્યું. વાવેલા દાણાએ ફોગટ ગયા. ખીજાઈને ચારણ ઘેર ગયો. જઈને બાયડીને વાત કરી, જા જઈને જોઈ આવ ખેતરમાં, એ પાપિયાના પગ પડ્યા તેટલી જમીનમાં મારું અનાજે ન ઉગ્યું. બાઈ કહે, અરે ચારણ, હોય નહીં, એ તો હતા રામ રાજા. સાચે જ તું જોતા ભૂલ્યો. ત્યારે તું જઈને જોઈ આવ. ફરી મળે તો હું એને ટીપી જ નાખું. એને મારા દાણા ખોવરાવ્યા. કેવા મેલા પેટનો માનવી. દોડતી દોડતી ચારણી ખેતરે ગઈ. પેટમાં તો થડક થડક થાય છે. સૂરજ સામે હાથ જોડે છે, સ્તુતિ કરે છે.
હે સૂરજ, તમે તપો છો, તમારા સત તપે છે, તોય સતિયાના સત કેમ ખોટા થાય છે? મારા રાજાના સતની રક્ષા કરજો બાપ. જુએ ત્યાં તો સાચે સાચ એક ઉથલ જેવડા છોડવાના ડૂંડા નીકળ્યા જ નહોતા ને બીજા બધા છોડવા તો ડૂંડે ભાંગી પડે છે. આ શું કૌતુક! પણ એ ગાંડા ચારણની ચારણી તો ચતુર સુજાણ હતી. ચારણી હળવે હળવે એ હારના એક છોડવા પાસે ગઈ. હળવે હળવે છોડવો નમાવ્યો. હળવેક ડૂંડું હાથમાં લીધું. હળવે હાથે ડૂંડા પરથી લીલું પડ ખસેડ્યું. આ હા હા, આ શું? દાણા નહીં પણ સાચા મોતીડા! ડૂંડે ડૂંડે મોતીડા, ચળકતા રૂપાળા, રાતા પીળા અને આસમાની મોતીડા. મોતી મોતી મોતી! રાજાજીને પગલે પગલે મોતી નીપજ્યા. ચારણીએ દોડ દીધી. ઘેર પહોંચી ચારણનો હાથ ઝાલ્યો. અરે મૂર્ખા, ચાલ તો મારી સાથે, તને દેખાડું કે રાજા પાપી કે ધર્મી હતો. પરાણે એને લઈ ગઈ. જઈને દેખાડ્યું. મોતી જોઈને ચારણ પસ્તાયો. ઓહો, મેં આવા પનોતા રાજાને, આવા દેવરાજાને કેવી ગાળો દીધી! બધા મોતી ઉતાર્યા. ચારણે ફાટ બાંધી. તરત દરબારને ગામ ગયો. કચેરી ભરીને રાજા દેપાળ બેઠા છે. ખેડૂતોના સુખ દુઃખની વાતો સાંભળે છે. મુખડું તો કાંઈ તેજ કરે છે. રાજાજીના ચરણમાં ચારણે મોતીની ફાટ મૂકી દીધી. લુગડું ઉઘાડી નાખ્યું. આખા ઓરડામાં મોતીના અજવાળા છવાયા. રાજાજી પૂછે છે, આ શું છે ભાઈ? ચારણ લલકારીને મીઠે કંઠે બોલ્યો, દેપાળ રાજા, જો મેં પહેલેથી જ એમ જાણ્યું હોત કે તું શંકરનો અવતાર છે, જો મને પહેલેથી જ ખબર પડી હોત કે તારા પગલે પગલે તો નવલખા મોતી નીપજે છે, તો તો હું તને એ દિવસ હળમાંથી છોડોત શા માટે? આખો દિવસ તારી પાસે જ હળ ખેંચાવોત ને આખો દિવસ વાવ્યા કરોત તો મારું આખું ખેતર મોતી મોતી થઈ પડત. રાજાજી તો કંઈ સમજ્યા નહીં. અરે ભાઈ, તું આ શું બોલે છે? ચારણે બધી વાત કરી. રાજાજી હસી પડ્યા. અરે ભાઈ, મોતી કંઈ મારા પુણ્યે નથી ઉગ્યા, એ તો તારી સ્ત્રીને પુણ્યે ઉગ્યા છે. એની તે સંતાપી હતી, એમાંથી એ છૂટી, એનો જીવ રાજી થયો, એને તને આશીષ આપી, તેથી આ મોતી પાક્યા. ચારણ ચાલવા માંડ્યો. રાજાજીએ તેને ઊભો રાખ્યો. ભાઈ, આ મોતી તારા છે, તારા ખેતરમાં પાક્યા છે, તું જ લઈ જા. બાપા, તમારા પુણ્યના મોતી તમે જ રાખો. ના ભાઈ, તારી સ્ત્રીના પુણ્યના મોતી એને પહેરાવજે. લે, હું સતીની પ્રસાદી લઈ લઉં છું. રાજાજીએ ઢગલીમાંથી એક મોતી લીધું, લઈને માથા ઉપર ચડાવ્યું, પછી પરોવીને ડોકમાં પહેર્યું. ચારણ મોતી લઈને ચાલ્યો ગયો. ઘેર જઈને ચારણીના પગમાં પડ્યો.